નમસ્કાર, Webdunia Gujarati ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમને બતાવી રહ્યા છે ષટતિલા એકાદશીની વ્રત કથા. તમામ એકાદશીના વ્રતમાં ષટતિલા એકાદશીનું વ્રત મહત્વનું માનવામાં આવે છે. આ એકાદશીના વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા તલ વડે કરવાનો નિયમ છે. આ દિવસે તલના છ ઉપાયથી પૂજા કરવામાં આવે છે, એટલા માટે આ વ્રતને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ વર્ષે ષટતિલા એકાદશીનું વ્રત પચીસ જાન્યુઆરી શનિવારના રોજ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે પૂજામાં વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. પૂજાના અંતે ભગવાન વિષ્ણુની આરતી કરવી જોઈએ અને પારણા સમયે તલનું દાન કરો. આવું કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારી દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે. તો ચાલો જાણીએ ષટતિલા એકાદશીની વ્રત કથા. ધર્મનિષ્ઠ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, મૃત્યુલોકમાં આવેલ પ્રાણીઓ પ્રાય પાપ કર્મ કરે છે, એમને નરકમાં ન જવું પડે એ માટે કયો ઉપાય છે તે જણાવવાની કૃપા કરશો. એવી શું વિધિ છે, એનું ફળ શું છે? કૃપા કરીને આ બધી વાતો અમને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે નૃપશ્રેષ્ઠ, પૌષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી શરદતિલાના નામથી પ્રખ્યાત છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલસ્ત્યે એની જે પાપ હારિણી કથા દાલભાઈને કહી હતી તે સાંભળો. આ એકાદશી પૌષ મહિનામાં આવે છે. આ વ્રત કરનારે સ્નાન આદિથી પવિત્ર થઈને ઇન્દ્રિય સંયમ રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે બુરાઈઓનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રી હરિનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને જમીન પર પડેલા છાણનો સંગ્રહ કરવો જોઈએ. એમાં તલ અને કપાસ મેળવીને એકસો આઠ છાણા બનાવવા જોઈએ. પછી પૌષ મહિનામાં જ્યારે આદ્રા અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો જોઈએ. બરાબર સ્થાન નક્કી કરીને પવિત્ર થઈને શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રી હરિની પૂજા કરવી જોઈએ. કોઈ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામ ઉચ્ચારણ કરવું, રાત્રે જાગરણ અને હોમ કરવું. ચંદન, કપૂર, નૈવેદ્ય વગેરેની સામગ્રીથી શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા શ્રી હરિની પૂજા કરવી. તૈયાર બાદ ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કરતા કરતા કોળું, નારિયેળ અથવા બીજોરના ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરીને તેમને અર્ઘ્ય આપવું. જો તમારી પાસે બીજી બધી સામગ્રીનો અભાવ હોય તો સો સોપારીઓ દ્વારા પણ પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે. હે શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આ અમારા પર પ્રસન્ન થાઓ અને નમસ્કાર છે.
મેં આપેલ અર્ઘ આપ લક્ષ્મીજી સહિત સ્વીકાર કરો. ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી. એમને છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરવું. દાન કરતી વખતે કહો કે આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાય. પોતાની શક્તિ પ્રમાણે શ્રેષ્ઠ બ્રાહ્મણોને કાળી ગાયનું દાન કરવું. બીજું, વિદ્વાન પુરુષે તલથી ભરેલા પાત્રનું દાન કરવું જોઈએ. એ તલ વાવવાથી એમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. ઘરમાં તલથી સ્નાન કરવું, તલનું ઉપટન લગાવીને બનાવવું, તલ મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે આ એકાદશીમાં છ કાર્યમાં તલનો ઉપયોગ થવાથી આ ષટતિલા એકાદશી કહેવાય છે, જે બધા જ પાપોને નાશ કરનારી છે. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશીની વ્રત કથા. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.